કેશોદના રંગપુર અનસુયા આશ્રમના અવધૂત શ્રી રામપુરી બાપુ ઉર્ફે મૌની બાપુ નિર્વાણ થતા સેવક સમુદાય અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ.
બોલો રામપુરી બાપુની, બોલો રામપુરી બાપુની.
ગિરનારી મહારાજની. આજ રોજ કેશોદ તાલુકાના રંગપુર ગામે અનસુયા આશ્રમના સંત શ્રી રામપુરીજી બાપુ રાત્રે એક વાગ્યાની આસપાસ પોતાનું દેહ પંચમહાભૂતમાં વિલીન થઈ અને પોતે રામમય થઈ ગયા છે. આ સંતની એક આગવી વિશેષતા કે પોતે ઘણા વર્ષથી અન્ન પણ ન લેતા અને ફક્ત ગાયના દૂધ ઉપર આધારિત હતા. તેનો દેહ ઉત્સર્ગ થતાં ગામના લોકો તેમજ આજુબાજુના ભાવ ભક્ત પ્રેમી માણસો અને અખાડાના સાધુઓ બધા સાથે આવી અને ગામની પરિક્રમા કરી અને સમાધિ દરમિયાન બધાની હાજરીમાં બાપુને શુભ સ્થાને સમાધિ આપેલ છે અને ઘણી મેદની માનવ મહેરામણ આજે ઉમટી પડ્યો છે. આવા અમારા એક રંગપુરના એક એક દિવ્ય સંત કે અયાચક વ્રત, જેણે કોઈ કોઈ પાસે કદી માગ્યું પણ નથી અને એક વિશિષ્ટ પ્રકારનું એક ભક્તિમય જીવન બાપુનું અને આગવી શૈલી એવી બાપુની કે ઈશ્વર આપે તો ઘણું આપે, માનવ માનવને હું મદદ કરી શકે, કદાચ મદદ કરે તો એ પોતાના ભાગ્ય પ્રમાણે જ મળે, આવી કંઈક બાપુની એક ભાવના હતી અને અયાચક વ્રત હતું.
એકસો પચીસ વર્ષ
તો કોટી કોટી આ વંદના સંતને કે રંગપુરને આજે ઉજળું કર્યું અને બાપુની ઉંમર પણ સો વર્ષની આસપાસ હતી એવું અનુમાન લગાવી અને આજે એક પરોપકારી દિવ્ય સંત પંચ મહાભૂતમાં વિલીન થઈ અને એના આશીર્વાદ લેવા માટે, બાપુના ચરણ સ્પર્શ કરવા માટે ઘણા લોકો આજે ઉમટી પડ્યા.
ઉંમર એકસો એકસો પચીસ
કેટલા વર્ષથી અહીંયા?
ખરેખર ધન્ય છે.
કેટલા વર્ષથી અહીંયા?
એકસો પચીસ એકસો પચીસ વર્ષ
બાપુ, હા, બાપુ મૌન વ્રત હતા.
અંદાજ એકસો પચીસ વર્ષ, કદાચ વધારે થયા હોય, પણ એકસો પચીસ વર્ષ
એથી વધારે થયા હોય તો.
અંદાજિત એકસો ને સો પછી એવી વાત થાય છે, બરોબર.
આગળના બધા કહેવાનું થાય છે.